ધરમપુર પોલીસ મથકે ડી.વાય.એસપી પંડ્યાની અધ્યક્ષતામાં મતગણતરીને લઈ પોલીસ સાથે બેઠક યોજાઈ. 17 ફેબ્રુઆરી સોમવારના રોજ 4:45 કલાકે યોજાયેલી બેઠકની મળતી માહિતી મુજબ, વલસાડ જિલ્લાની ત્રણ નગરપાલિકાનું મતદાન તારીખ 16 ફેબ્રુઆરીના રોજ પૂર્ણ થયું અને તમામ નગરપાલિકાની બેઠકો ઉપર તારીખ 18 ફેબ્રુઆરીના રોજ મતગણતરી થવા જઈ રહી છે. ત્યારે મતગણતરી દરમિયાન કેટલાક રાજકીય પક્ષો તથા અપક્ષ ઉમેદવારો વિજેતા થયા બાદ વિજય સરઘસ કાઢે છે અને આ સમય દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે હેતુસર ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવા તથા મતગણતરી દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે હેતુસર એક બેઠકનું આયોજન આજરોજ ધરમપુર પોલીસ મથકે ડી.વાય.એસપી પંડ્યાની અધ્યક્ષતામાં યોજાઈ હતી, જેમાં ધરમપુર પોલીસ મથકના પોલીસ જવાનો તથા જીઆરડી જવાનો સાથે આ બેઠક યોજાઈ. આવતીકાલે યોજાનાર મતગણતરીમાં પોલીસ બંદોબસ્તને લઈ આ બેઠક યોજાઈ હતી.